જય ભીમ, જય ભારત, જય સંવિધાન. હવે અત્યારે જે હમણાં મહિના પહેલાં જે મેટર ચાલુ હતી સુનિતા દામાની, હવે આ સુનિતા દામા જે છે એની ઉપર એ ફરિયાદ થઈ છે એટ્રોસિટી એક્ટ મુજબ. આ હની ટ્રેપની આરોપી છે, છતાં પોલીસે કોઈ પણ એવા કોઈ એક્શન લીધા નથી આ વ્યક્તિ ઉપર, સુનિતા દામા ઉપર. હવે આ જે સુનિતા છે એ બધી જગ્યાએ કોર્ટમાં આવે જાય છે, બધી જગ્યાએ ખુલ્લેઆમ ફરે છે, પણ પોલીસે આની ધરપકડ કરી નથી, કોઈ પણ તટસ્થ તપાસ કરી નથી. એટલે પોલીસની આની ઉપર મીઠી નજર હોય એવું આમાં ચોખ્ખું દેખાય છે. એટલે આવનારા સમયમાં જો આની ધરપકડ કરવામાં નહીં આવે, પોલીસ દ્વારા તટસ્થ તપાસ કરવામાં નહીં આવે, તો મહાસંમેલન કરશું, આંદોલન કરવા પડે તો આંદોલન કરશું, આંદોલન ઉપર બેઠશું, જે કાંઈ પણ કરવું પડે, આમાં જે યોગ્ય પગલાં લેવા પડે એ જરૂર લેશું. આને મૂકવાની થતી નથી. કહેવાનો મતલબ એ છે કે પોલીસની આની ઉપર મીઠી નજર છે. એટલે જો આવનારા સમયમાં પોલીસ આની ધરપકડ નહીં કરે, સુનિતા દામાની ધરપકડ નહીં કરવામાં આવે, તો મહાસંમેલન કરવામાં આવશે, આંદોલન ઉપર પણ ઉતરશું જો આની ધરપકડ કરવામાં નહીં આવે તો. આવી ગંભીર ગુનાની આરોપી, આવી ગુંડી મવાલી અને આ ખુલ્લેઆમ ફરે છે, છતાં પોલીસની આની ઉપર મીઠી નજર છે અને કાંઈ પણ કહેવામાં આવતું નથી. હરેક જગ્યાએ કોર્ટે બધી તારીખમાં જાય છે, પણ ધરપકડ હજી સુધી કરવામાં આવી નથી. એટલે પોલીસને, રાજકોટ પોલીસને આજે સુનિતા દામા છે એની હારે શું સાંઠગાંઠ છે એ ખ્યાલ નથી, પણ ટૂંકમાં આની ધરપકડ થઈ નથી. એટલે આ વિડીયો છે એ રાજકોટ પોલીસ સુધી પહોંચે એવું કરજો. અને વાત રહી સુનિતાની, આ સુનિતા મારી ઉપર હમણાં અરજી કરવા ગઈ હતી થોડાક દિવસ પહેલાં, કંઈક પહેલાં કોટડા સાંગાણી પોલીસ સ્ટેશન ગઈ રાજકોટમાં, એટલે ત્યાં કંઈક ફરિયાદ ન લીધી. પછી આ જામનગર ગઈ, જામનગર જઈને મારા વિરુદ્ધ અરજી આપી, બીજા 3 જણાના નામ લખાવ્યા કે મને સોશિયલ મીડિયાના માધ્યમથી આ લોકો બદનામ કરે છે. તને એવું કીધું કે હું બળાત્કારની પીડિતા છું ને મને સોશિયલ મીડિયાના માધ્યમથી મને બદનામ કરવામાં આવે છે, તો સાંભળ, તને બળાત્કારની પીડિતા તરીકે તને વાયરલ નથી કરી, તને જે વાયરલ કરી છે ને એ તું હની ટ્રેપની આરોપી છો અને એમાં તારો ફોટો મૂક્યો છે, એમાં તને ખુલ્લી પાડી છે. એટલે હજી મારે હવે આગળ ઓલા મારે જે ઓડિયો મૂકવા હતા, જે ટૂંકમાં મૂકવાના હતા, એ મને એવું હતું કે હવે નથી મૂકવા, બહુ આટલા બહુ થઈ રહ્યા હવે.
પણ આ તું ત્યાં જઈને બોણી કરવા ગઈ ને, આ તે અરજી આપી એટલે હું બીજાએ મૂકું છું ને, તારે ફરિયાદ કરવી હોય તો ફરિયાદ કરી દેજે. હજી બીજી 2-5 હજાર અરજી આપવી હોય તો એ અરજી આપજે, એમાં કાંઈ ફેર પડતો નથી, બરાબર? એમાં તમ તાર જે આપણે કાયદાકીય કરવાનું થશે એ કરશું. મારી વાત તમ તાર ફરિયાદ કરી દેજે હો ને. સુનીતા, તને કદાચ એવો વહેમ હોય કે હું અરજી આપું અને કદાચ પોલીસ સ્ટેશનમાંથી ફોન જાય ને બી જાય, તો એ અમે એ માયલા નથી. તું લુખી છો એક નંબરની, તું પૈસા પડાવવાનું કામ કરે, તું ચીટિંગનું કામ કરે, એટલે તને ખુલ્લી જ પાડવાની હોય. આ તો તારા જે બાકીના ઓડિયો છે મેં મૂક્યા નહીં, મને એમ થયું કે આટલું બરાબર છે, તો પાછી બીજી બોણી કરવા ગઈ, પોલીસ સ્ટેશનમાં ગઈને મને બદનામ કરી છે ને ઓલું કર્યું છે ને મને આમ હળી કરી છે ને. હવે તું જો તારા બીજા ઓડિયો આવે છે કે નથી આવતા? 2-4-5 દી રાહ જો, તારે ધીમે ધીમે ઓલા અડધી અડધી કલાક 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 જે તું બધી લપુ કરતી હતી ને મારી હારે કે તમે ક્યાં ભેગા થાવ છો ને આપણે મળી લઈએ ને મને ફટાફટ પૈસા આપી દો ને મને ફ્લેટ અપાઈ દો ને મને લખાણ કરી દો ને એટલે હું ઘર ભેગી થઈ જાઉં, આપણે સમાધાન થઈ જાય ને પછી મારા Mansukhbhai ઉપર ફરિયાદ કરવી નહીં. આ બધા રેકોર્ડિંગ અડધી અડધી પોણી પોણી કલાકના બધા મારી પાસે પડ્યા છે. આ મને એમ હતું કે મારે મૂકવા નથી, પણ આ તું દોઢાઈ થઈ અને તું અરજી કરવા ગઈ, આ તું બોણી કરીને એટલે તારા બીજા ઓડિયો 2-5 દિવસમાં બધા ચડાવવું છે, એટલે તને ખબર પડે. તને એમ હોય કે હું અહીં અરજી આપી દઉં તો અરજી આપી દઉં તો આ બી જાય, પોલીસ સ્ટેશનમાંથી ફોન જાય, તો તું ફરિયાદ કરજે મારી ઉપર, એટલે તને ખબર પડે આમાં કેટલી વિશે હો થઈ અને તારી ધરપકડ થાય નહીં કરવાનું છે. હા, તારી ધરપકડ થાય હજી કરવાનું છે. અને તારી કદાચ ધરપકડ ન થાય ને તો અમે આંદોલન ઉપર બેસીશું, મહાસંમેલન કરશું, બધી વસ્તુ કરવાની. એટલે એ તું તમ તાર ચિંતા ન કરતી હો. તને આ તું જે બધી જગ્યાએ તું મોણી કરવા જાત ને, આ હું એ માયલો નથી. તને હું ધાક ધમકી મારું, હું આમ કરું, હું ફરિયાદનું કોઈક ફરિયાદ કરું તો બી જાય, હું એ માયલો નથી. તારી જેવા કેટલા એવા રોજ આવે છે અને હજી આવતા રહ્યા ને બધા વૈયા હોત જાય, એટલે તું ચિંતા ન કરતી. તારે તમ તાર જ્યાં ફરિયાદ કરવી ત્યાં મારા નામની ફરિયાદ દાખલ કરાવી દેજે. રાજકોટ, જામનગર, જ્યાં તારથી થતું હોય, જ્યાં તારી સાંઠગાંઠ હોય ત્યાં ફરિયાદ તમ તાર તારી કરાવી દેજે, એમાં તને આમાં જવાબ આપીશું. અને તું ચિંતા ન કરતી, તારા બાકીના ઓડિયો હું ચડાવું છું. તું એમાં કહેત ને કે આપણે ફટાફટ મળી લઈએ ને તમે ક્યાં મળો છો ને તમે Mansukhbhai ને વાત કરો તો ફટાફટ મને પૈસા મળી જાય ને એટલે આપણે ફરિયાદ ન કરવી ને મારે સાઈન કરવા ન જવું, મારે પોલીસ સ્ટેશનનું એ બધું હું તમને હમણાં રે ધીરે રે બધું ચડાવું છું ને. તને એમ કે મૂકી દીધું, હું મહિનાથી વીડિયો નહોતો મૂકતો, એ હું મારા કામમાં પડ્યો હતો અને મને થોડુંક એમ હતું, મેં કીધું 3-4 વીડિયો મૂક્યા છે એ બહુ બહુ, પણ ના હવે તને ચડાવવું છું હે ને. તને એમ કે હું આ ભાગતી ફરું, હું ક્યાંક ધંધુકા રહેવા વહી જાઉં, ક્યાંક આ માટી વળી રહેવા વહી જાઉં, બરાબર? અહીં તું જે બોણી કરે છે બીજે કરજે હો. તને મેં હું બોણી કરી લઉં, આ કાંઈ નહીં બોલે, હું ઈ માયલો નથી હો ને. આ તારી ધરપકડ નહીં થાય તો આમાં આંદોલન ઉપર ઉતરશું, ગમે ત્યાં બેઠવું પડે ત્યાં આંદોલન ઉપર બેઠશું, મહાસંમેલન કરશું, આ બધી જ વસ્તુની તૈયારી છે. અને તારે ફરિયાદ કરવી હોય તો એ ફરિયાદ અમે લડવાની તૈયારી છે. એટલે તારે તમ તાર તું ચિંતા ન કરતી, તારે જે કરવું એ કર, મારે જે કરવું હોય એ હું કરું છું, હું ચાલુ કરું પાછું, હા ને. એટલે આ વીડિયો રાજકોટ પોલીસ સુધી પહોંચે એટલો શેર કરો. જય ભીમ, જય ભારત, જય સંવિધાન.